News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમીના આધારે વરાછા રોડ ગણેશ પાનની સામે જાહેર રોડ ઉપરથી એક યુનિકોર્ન મોટરસાયકલમાં પેટ્રોલની ટાંકીમાં ચોરખાનું બનાવી, જેમાં દેશી દારૂ સંતાડી ગેરકાયદેસર રીતે દેશી દારૂની હેરફેર કરતા એક ઇસમ નામે ભાથી ઉર્ફે ભરત મનુભાઈ રાઠોડ, રહેઠાણ ઉમરાગામ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત નાઓને ઝડપી પાડી કુલ 30 લીટર દેશી દારૂ કિંમત રૂપિયા 600 અને એક મોટરસાયકલ કિંમત રૂપિયા 40,000 અને એક મોબાઈલ કિંમત રૂપિયા 7,000 મળી કુલ રૂપિયા 47,600ની મત્તા કબજે કરી પ્રોહિબિશન અધિનિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. Reporter Rajubhai Sukhadiya, News7India.